શ્રી રામની જન્મભૂમિ અયોધ્યાનો ઇતિહાસ ગૌરવપૂર્ણ હોવા છતાં ખૂબ વિવાદિત રહ્યો છે. વર્ષોથી આ નગર સૂર્યવંશના પ્રતાપી રાજાની રાજધાની રહ્યું હતું. ભૂતકાળમાં અયોધ્યામાં રામ જન્મભૂમિ પર એક વિશાળ રામ મંદિર હતું, પરંતુ મધ્યયુગમાં ઇસ્લામિક કટ્ટરવાદી આક્રમણખોર બાબરે અહીં આક્રમણ કરી રામ મંદિરને ધ્વંસ કર્યું હતું. બાબરના સેનાપતિ મીરકાબીએ સદીઓ જૂના આ મંદિરના સ્થાને મસ્જિદ જેવી એક ઇમારતનું નિર્માણ કર્યું હતું. વર્ષ પંદરસો અઠ્યાવીસમાં આચરવામાં આવેલા આ ધિક્કારજનક કૃત્યથી હિન્દુ સમાજ માથે એક કલંક ચોંટી ગયું. ત્યાર પછી રામ જન્મભૂમિનો કબજો લેવા માટે સતત સંઘર્ષ થતો આવ્યો હતો. વર્ષ પંદરસો અઠ્યાવીસથી ઓગણીસો ઓગણપચાસ દરમિયાન આ સ્થળને પ્રાપ્ત કરવા માટે હિન્દુઓ દ્વારા કુલ છોતેર જેટલા યુદ્ધ કરવામાં આવ્યા છે, પરંતુ તેમાં ક્યારેય ધારી સફળતા ન મળી. આટલા લાંબા સમયગાળામાં હિન્દુ સમાજે ક્યારેય હિંમત હારી ન હતી. ઓગણીસો ચોત્રીસમાં અયોધ્યાવાસી દ્વારા મસ્જિદ પર હુમલો કરી તેના ઘણાખરા ભાગને નુકસાન પહોંચાડ્યું હતું. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે દેશમાંથી આવેલા લાખો સ્વયંસેવકોએ ગુલામીના પ્રતીક સમાન ત્રણ ગુંજવાળી મસ્જિદ જેવી દેખાતી ઇમારતને જમીનદોસ્ત કરી હતી અને પછી રામ મંદિર નિર્માણનો માર્ગ મોકળો બનાવ્યો હતો. ચોવીસ મે ઓગણીસો નેવુંના રોજ હરિદ્વારમાં વિરાટ હિન્દુ સંમેલનમાં જાહેરાત કરવામાં આવી હતી કે દેવોત્થાન એકાદશી ઓગણીસો નેવુંના દિવસે મંદિરના નિર્માણ માટે કાર સેવાનો પ્રારંભ કરવામાં આવશે. એક સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના દિવસે અયોધ્યામાં અરણી મથક દ્વારા અગ્નિ પ્રગટાવવામાં આવી અને તેને રામજ્યોત નામ આપવામાં આવ્યું. દિવાળી સુધીમાં આ જ્યોત ભારતના દરેક ગામડામાં પહોંચાડી દેવામાં આવી. તે વખતના ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી દ્વારા અયોધ્યામાં આવતા તમામ રસ્તા, રેલગાડી બંધ કરી દીધા હતા અને અયોધ્યાને મિલિટરી છાવણીમાં ફેરવી દીધું હતું. પોલીસના સાત ઘેરા અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પણ રામસેવકો દ્વારા વાનરોની માફક મસ્જિદ પર ચડીને ભગવા ધ્વજ લહેરાવી દીધા હતા. ત્યારબાદ મુલાયમસિંહની સરકાર દ્વારા ખૂબ નરસંહાર રચાવવામાં આવ્યો હતો. આ ઘટનામાં સૌથી પહેલા જીવ ગુમાવનાર કોઠારી ભાઈઓ હતા. કુલ કેટલા લોકોએ જીવ ગુમાવ્યો તેનો કોઈ આંકડો જ નથી. સરકારના આ પગલા સામે દેશભરના લોકોએ રોષ વ્યાપી ગયો હતો. જીવ ગુમાવનાર કારસેવકોના અસ્થિનું દેશભરમાં પૂજન કરવામાં આવ્યું અને ચૌદ જાન્યુઆરી ઓગણીસો એકાણુંના દિવસે માઘ મેળાના અવસર પર અસ્થિને પ્રયાગરાજમાં પ્રવાહિત કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાર એપ્રિલ ઓગણીસો એકાણુંના દિવસે દિલ્હી સ્થિત બોટ ક્લબ ખાતે વિશાળ ધર્મરેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચીસ લાખ જેટલા રામ ભક્તોએ ભાગ લીધો હતો. આ રેલી ઇતિહાસની સૌથી વિશાળ રેલી હતી.
ત્યારબાદની ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં રામ મંદિરનો વિરોધ કરતા પક્ષની હાર થઈ હતી અને પ્રખર સનાતની કલ્યાણસિંહ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા હતા. તેમણે શ્રીરામ જન્મભૂમિ માટે બેતાલીસ એકર જમીન આપી હતી. ત્યારબાદ સરકાર દ્વારા જમીન સમતલન કામ ચાલુ થયું હતું ત્યારે શિવ પાર્વતીની મૂર્તિ, સૂર્ય સમાન અર્ધકમળ, મંદિર શિખર વગેરે મળ્યા હતા. નવ જુલાઈ ઓગણીસો બાણુંથી સતત સાઈઠ દિવસ સુધી અયોધ્યા ખાતે સૂર્યદેવના અનુષ્ઠાન તપનો પ્રારંભ થયો હતો. શ્રીરામ જન્મભૂમિની બરોબર સામેના શિલાન્યાસ સ્થળ આગળ ભાવિ મંદિરનો પાયો નાખવામાં આવ્યો હતો. રામાયણ મુજબ રાજા ભરતે ચૌદ વર્ષ વનવાસી રૂપમાં રહી અયોધ્યાનું શાસન ભગવાન શ્રી રામની પાદુકાના માધ્યમથી ચલાવ્યું હતું. આ જ જગ્યાએ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બાણુંના રોજ શ્રીરામની પાદુકાનું ફરી પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રીસ ઓક્ટોબર ઓગણીસો બાણુંના રોજ રાજધાની દિલ્હી ખાતે દેશભરના સંતો દ્વારા પાંચમી ધર્મસભાનું આયોજન કરી ઘોષણા કરી કે આગામી ગીતા જયંતીના દિવસથી કાર સેવાનો પુનઃ પ્રારંભ કરવામાં આવશે. ગીતા જયંતી એટલે કે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ અયોધ્યા ખાતે એકઠા થયેલા લાખો રામભક્તોએ રોષ તાંડવનું સ્વરૂપ ધારણ કર્યું, જેમાં કથિત બાબરીનો ઢાંચો તોડી નાખવામાં આવ્યો. છ ડિસેમ્બરે બાબરી મસ્જિદ તૂટી તે પછી ત્યાં પ્રાપ્ત થયેલા શિલાલેખ અભ્યાસ માટે મોકલવામાં આવ્યા, જેમાં સંસ્કૃત ભાષામાં વીસ પંક્તિઓ લખેલી હતી અને તેનો પ્રારંભ ઓમ નમઃ શિવાયથી થતો હતો. આ અભ્યાસ સાબિત કરે છે કે ત્યાં ભૂતકાળમાં ભવ્ય મંદિર હતું. ત્યાર પછી આ વિવાદ કોર્ટ અને કેન્દ્ર સરકાર પાસે ચાલ્યો ગયો. ઓગણીસો ત્રાણુંમાં દેશભરમાંથી દસ કરોડ નાગરિકોના હસ્તાક્ષરવાળું આવેદન રાષ્ટ્રપતિને આપવામાં આવ્યું, જેમાં સ્પષ્ટ લખ્યું હતું કે જે સ્થાન શ્રીરામની જન્મભૂમિ છે તે અમારી આસ્થાનું પ્રતીક છે અને ત્યાં મંદિરનું નિર્માણ થવું જોઈએ. શ્રીરામ જન્મભૂમિ અંગે કોર્ટમાં હિન્દુઓ વતી રામાનંદ પ્રસાદના નિર્મોહી અખાડા દ્વારા કેસ લડવામાં આવ્યો અને મુસ્લિમ તરફે સુન્ની વક્ફ બોર્ડ તરફથી કેસ લડવામાં આવ્યો હતો. વીસ વર્ષ સુધી આ કેસની સુનાવણી ચાલ્યા બાદ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર દસના રોજ અદાલતે ચુકાદો સંભળાવ્યો, જેમાં બે પોઈન્ટ સાત એકર જમીનને ત્રણ ભાગમાં વહેંચવાનો આદેશ કરવામાં આવ્યો, જેમાં એક ભાગ રામલલ્લાને, એક ભાગ નિર્મોહી અખાડાને અને ત્રીજો ભાગ વક્ફ બોર્ડને આપવામાં આવ્યો. આ કેસનું કોર્ટની બહાર સમાધાન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેનું કોઈ નિરાકરણ આવ્યું ન હતું. નવ મે બે હજાર અગિયારના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા આ નિર્ણય પર રોક લગાવવામાં આવી અને કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલ્યો ગયો. અંતે નવ નવેમ્બર બે હજાર ઓગણીસના દિવસે સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો, જેમાં બધી જ જમીન રામલલ્લાને સોંપવામાં આવી અને વક્ફ બોર્ડને અયોધ્યામાં પાંચ એકર અન્ય જમીન આપવાનો આદેશ કર્યો અને આ સાથે જ રામભક્તોની વર્ષોની પ્રતીક્ષાનો અંત આવ્યો.
મિત્રો, હિન્દુ બહુમતી ધરાવતા દેશમાં હિન્દુઓની આસ્થાના સૌથી મોટું પ્રતીક પ્રભુ શ્રી રામનું મંદિર તેમની જન્મભૂમિ પર બનાવવા માટે કેટલાય રામ ભક્તોએ જીવ ગુમાવ્યો અને લાંબી કાયદાકીય લડત ચલાવી કાનૂની રીતે વિજય મેળવી રામ મંદિર સ્થાપના થઈ રહી છે, જે સનાતન ધર્મની મહાનતા દર્શાવે છે. જય શ્રી રામ.